સરકારી પ્રાથમિક શાળામાં બાળકોને પોષણયુક્ત ભોજન મળી રહે એ માટે સરકાર દ્વારા મધ્યાહન ભોજન યોજના અમલી બનાવી, પરંતુ નવસારી જિલ્લામાં એનજીઓ દ્વારા પહોંચાડવામાં મધ્યાહન ભોજનમાં જીવાત નીકળવાની ઘટના બનતી રહી છે. ચીખલીના વાંઝણા ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં પણ ગત મંગળવારે આપવામાં આવેલ ભોજનમાં રસાવાળા મગના શાકમાં ઈયળ નીકળતા ચકચાર મચી હતી. ઈયળ નીકળવાની આ ઘટના મુદ્દે શિક્ષણ વિભાગે તપાસ આરંભી છે. નવસારી જિલ્લામાં વર્ષોથી મુંબઈની એનજીઓ નાયક ફાઉન્ડેશન દ્વારા જિલ્લાની તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન પહોંચાડવામાં આવે છે, પરંતુ લાંબા સમયથી એનજીઓ દ્વારા વહેલી સવારથી ભોજન બનાવી તેને વાસણોમાં ભરી સીલ મારીને જિલ્લાના દરેક તાલુકાના પ્રાથમિક શાળાઓમાં ટેમ્પો મારફતે પહોંચાડવામાં આવે છે. બે દિવસ અગાઉ ગત મંગળવારે સવારે એનજીઓએ મમરા, રોટલી, ભાત અને રસાવાળા મગનું શાક ચીખલી તાલુકાના વાંઝણા ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં પહોંચાડ્યું હતું, જ્યાં બપોરે રિસેસમાં બાળકોને ભોજન પીરસવાનું શરૂ કર્યું. તેમાં ધોરણ સાતના વિદ્યાર્થીની થાળીમાં ભાત અને મગનું શાક આપતા જ તેમાં ઈયળ આવતા તેણે તાત્કાલિક શિક્ષકને જાણ કરી હતી, જેથી શિક્ષકે તાત્કાલિક બાળકોને ભોજન પીરસાવાનું બંધ કરાવી દીધું હતું. જેથી ગત મંગળવારે શાળાના એકસો પાસઠ વિદ્યાર્થીઓએ મમરા અને રોટલી ખાવી પડી હતી. જોકે સમગ્ર મુદ્દો પ્રકાશમાં આવતા જ શિક્ષણ વિભાગ હરકતમાં આવતા જ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ શાળા પાસેથી રિપોર્ટ માંગ્યો છે. જોકે ઉલ્લેખનીય છે કે એનજીઓ વાસણોમાં ભોજન ભરી તેને સીલ કરી શાળા સુધી પહોંચાડે છે. શાળામાં પણ સ્વચ્છતા ઉપર ધ્યાન રાખવામાં આવે છે, ત્યારે ક્યાંક બહારથી નહીં પરંતુ એનજીઓ દ્વારા બનેલા ભોજનમાં જ ઈયળ હોવાનું પ્રાથમિક તબક્કે ધ્યાને આવ્યું છે. નવસારી જિલ્લામાં એનજીઓ નાયક થોડા મહિના પહેલા દાળમાંથી ગરોળી પણ નીકળી હતી, પરંતુ આજ દિન સુધી પુરવઠા વિભાગ કે શિક્ષણ વિભાગ દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે ગત મંગળવારે વાંઝણા પ્રાથમિક શાળામાં બાળકોને પીરસાયેલા મધ્યાહન ભોજનમાં ઈયળ નીકળી હોવાની ઘટનાની જાણ્યા બાદ નવસારી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અરુણ અગ્રવાલ પર એક્ટિવ થયા હતા અને તેમણે તાત્કાલિક તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી પાસેથી તપાસ રિપોર્ટ આપવા પણ આદેશ કર્યા છે. સાથે જ ઘટનામાં જે કસૂરવાર નીકળશે તેની સામે કાર્યવાહી કરવાની પણ તૈયારી દર્શાવી છે. નવસારી જિલ્લામાં સરકારી પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન પહોંચાડતી એનજીઓના ભોજનની ગુણવત્તા ઉપર થોડા મહિનાઓમાં સવાલ ઊભા થતા રહે છે, તેમ છતાં તંત્ર દ્વારા બાળકોને ગુણવત્તાયુક્ત ભોજન મળે એવા પ્રયાસો કરવામાં ક્યાંક ને ક્યાંક કચાસ રહી જતી હોવાની ચર્ચાઓ પણ વહેતી થઈ છે.
જી, આપનું નામ?
પટેલ અશોકભાઈ નરોત્તમભાઈ, વાંઝણા મુખ્ય પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકેની હું ફરજ બજાવું છું.
અશોકભાઈ, શું ઘટના બની હતી, કેવી રીતે અ, થયું?
જ્યારે એકને પિસ્તાલીસે બાળકોને મધ્યાહન ભોજન કરવા બહાર બેહાડીએ લાઇનમાં, બરાબર. બધા છોકરાઓ લાઇનમાં બેસી ગયા. મમરા પહેલાં વેચાયા, રોટલી વેચાઈ, પછી ભાત અને મગનું શાક વેચાયું, બરાબર. એટલે પહેલો જ બાળક બેઠેલો હતો ધોરણ સાતનો નિખિલ કરીને, એમની કીધું કે સાહેબ ઈયળ છે, બરાબર. એટલે મેં ઈયળ જોઈ લીધી અને તરત જ મેનુ લઈ લીધું ને સાઈડ પર મૂકી દીધું. અને બીજા બાળકોને પછી દાળ ભાત પીરસ્યું નહીં અને કોઈ ખાધું નહીં, ખાલી રોટલી અને મમરા જ ખાધા.
આ કેવી રીતે આવે છે મધ્યાહન ભોજન અહીંયા? કેટલા વાગે આવી જાય, કેટલા વાગે વેચવામાં આવે?
મધ્યાહન ભોજન એકચ્યુઅલી દસને પિસ્તાલીસે તો આવી જ જાય બંધ ટેમ્પામાં, અને અમારે રૂબરૂ જ લગભગ ઉતારવામાં આવે છે, ઉતારે ને એકદમ ચોખ્ખો રૂમ, કોઈ પણ જાતનો કચરા વગરનો રૂમ છે, બરાબર. અને સીલબંધ હતું, જ્યારે વેચવામાં આવ્યું ત્યારે પણ સીલબંધ જ હતું અને અમારા રૂબરૂમાં જ સંચાલકે ખોલ્યું અને બાળકોને પીરસ્યું.
એટલે અંદર જ આ ઈયળ અંદરથી જ આવી હોય.
હા, ઈયળ અંદરથી જ આવી.
જી, ભોજનમાં ઈયળ મળ્યું છે, શું કાર્યવાહી?
અમે પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી જાણ્યું છે અને એના માટે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને અમે તપાસના આદેશ આપ્યા છે. એમનો રિપોર્ટ આવશે એટલે આપણને જાણવા મળશે કે એકચ્યુઅલ કયા કારણથી આ ઘટના બની બનવા પામી છે.
કઈ શાળામાં બની છે અને શું હતું ભોજનમાં?
વાંઝણા પ્રાથમિક શાળાની વાત ધ્યાને આવી છે અને ભાત અથવા તો મગ એ બેમાંથી એકમાં હોઈ શકે એવું જાણવા મળ્યું છે. એકચ્યુઅલ તો તપાસ રિપોર્ટ આવશે ત્યાર પછી જ ખબર પડશે આપણને.
વારંવાર આવી ઘટના બને છે.
દર વખતે સર તપાસ થાય છે અને જો કોઈ દોષિત જણાય તો એને આપણે જે કાર્યવાહી કરવાની થાય છે કરવામાં આવતી જ હોય છે. આ વખતે પણ આપણે જે કંઈ તપાસમાં જાણવા મળશે એ આધારે આપણે કાર્યવાહી તો કરીશું.